SRP કેમ્પ વાવના સહયોગથી મદની રેસિડેન્સી કઠોર ખાતે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. કામરેજના કઠોર ખાતે આવેલ મદની રેસિડેન્સીમાં SRP કેમ્પ વાવના જવાનો દ્વારા ડીવાયએસપી શ્રી શૈલેષ આચાર્ય સાહેબના માર્ગદર્શન હેઠળ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો, જેમાં SRP કેમ્પ વાવ સુરતના પોલીસ વિભાગના અધિકારીશ્રીઓ તથા પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો. પોલીસ ઇન્સ્પેક્ટર પી બી પાટીલ, આર જે પટેલ, જિતેન્દ્રજી ગામીત, એસ એન ચૌધરી, ડી એન વસાવા, પીજી વસાવા તેમજ 8 પોલીસ આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટરશ્રી અને 12 હેડ કોન્સ્ટેબલશ્રી તેમજ 30 પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા. સોસાયટીના પ્રમુખ મુસ્તાકભાઈ મંસૂરી, મુસ્તફાભાઈ મલેક, યાસીનભાઈ મુલતાની, રમજાનભાઈ સુમરા તથા સોસાયટીના વડીલો, આગેવાનો તેમજ યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આશરે 800થી વધારે વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પોલીસ એ પ્રજાનો મિત્ર છે. કાયદો અને વ્યવસ્થા માટે ગુજરાતની આંતરિક સલામતી માટે સદેવ કાર્ય કરતી એવી સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના જવાનો દ્વારા ખૂબ ઉત્કૃષ્ટ અને ઉમદા કાર્ય કરવામાં આવેલ. આજના સાંપ્રત સમયની ક્લાઇમેટ ચેન્જની સમસ્યા, વૃક્ષ ઉછેર પ્રત્યે જાગૃતિ, વૃક્ષોનું મહત્વ અને લોક સહકાર થકી આ પ્રકૃતિના જતન માટેનો કાર્યક્રમ અંગે સૌને પ્રેરક માર્ગદર્શન આપવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી યાસીનભાઈ મુલતાની કર્યું હતું. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ.